ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, The Friends Classes by Nilesh સરની ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે રામનવમીની શુભકામનાઓ બધાને. ધોરણ બારમાં નામાનાં મૂળતત્ત્વો અને એમાં ચેપ્ટર નંબર ચાર ભાગીદારીનું પુનર્ગઠન. ચેપ્ટર બહુ સહેલું છે. બોર્ડમાં એમાં ટોટલ છ માર્ક્સનું પૂછવામાં આવે છે, જેમાંથી બે એમસીક્યુ પૂછાય છે, એક એક વાક્ય અને વિભાગ સીમાં ત્રણ માર્ક્સનો દાખલો, જે બત્રીસમાં નંબરનો ક્વેશ્ચન હશે. કેમ કે વીસ માર્ક્સના એમસીક્યુ છે, દસ માર્ક્સના એક વાક્ય અને વિભાગ સી જેના દરેકના ત્રણ ગુણ છે, તેમાં બત્રીસ નંબરનો ચેપ્ટર ચારમાંથી પૂછાશે. સૌથી પહેલાં તો આપણે એ સમજીએ કે ભાગીદારીનું પુનર્ગઠન એટલે શું? તો ભાગીદારી એ બધાને જ ખબર છે, ભાગીદારી કોને કહેવાય? એક કરતાં વધારે વ્યક્તિ હોય તો જ એને ભાગીદારી કહેવાય. અહીંયા પૂછેલું છે ભાગીદારીનું પુનર્ગઠન અને એક વાક્યમાં બહુ વાર પરીક્ષામાં બોર્ડમાં પૂછાઈ ચૂક્યું છે કે જુદા જુદા કારણોસર ભાગીદારીમાં થતો ફેરફાર. સિમ્પલ છે કે કયા કારણો? તો કે જુદા જુદા કારણો. કોનામાં? તો ભાગીદારીમાં થતો ફેરફાર. આ પૂછાતું નથી પણ એક સમજવા માટે ખાસ યાદ રાખજો કે એવા કયા કારણો છે કે જેના લીધે ભાગીદારીમાં ફેરફાર થાય છે. તો સૌથી પહેલું કારણ છે કે નફા નુકસાન ફાળવણીના પ્રમાણમાં ફેરફાર. હવે નફા નુકસાન ફાળવણીના પ્રમાણમાં ફેરફાર એટલે શું? ધારો કે કોઈ ભાગીદાર પહેલાં સરખે હિસ્સે નફો નુકસાન વહેંચતા હોય અને પછી એ નફા નુકસાનનું પ્રમાણ બદલી દે તો પણ ભાગીદારીમાં ફેરફાર થાય. બીજા નંબરનું કારણ છે નવા ભાગીદારનો પ્રવેશ, જે પાંચમા નંબરનું તમારું ચેપ્ટર પણ આવશે, બરાબર. અને ત્રીજું છે કોઈ ભાગીદાર નિવૃત્ત થાય અથવા મૃત્યુ પામે. એટલે ભાગીદારી પુનર્ગઠનના ટોટલ ત્રણ કારણો છે. આમાં જે ત્રણ માર્ક્સમાં દાખલો પૂછાય છે તે મોટાભાગે કાં તો ત્યાગ કાં તો લાભ, બરાબર. ત્યાગનું સૂત્ર છે કે જૂનો ભાગ માઇનસ નવો ભાગ. એકદમ સિમ્પલ છે, ભાગીદારના જૂના ભાગમાંથી નવા ભાગને આપણે શું કરવાનું છે? બાદ. લાભનું સૂત્ર છે નવા ભાગમાંથી જૂનો ભાગ. ત્યાગનું સૂત્ર જો તમને યાદ હોય તો લાભના સૂત્રમાં ખાલી એટલું જ કરવાનું છે, ઉલટું, નવો ભાગ આગળ અને જૂનો ભાગ પાછળ. બહુ બધા વિદ્યાર્થીઓ એવા છે ત્યાગ અને લાભના દાખલા સરળ હોવા છતાં ભૂલ કરી શકે છે. ખાસ યાદ રાખજો, સમજવું એ જરૂરી છે કોને જૂનો ભાગ કહેવાય, કોને નવો ભાગ. સૂત્ર યાદ રહી જશે કે જૂનામાંથી નવો ભાગ અને નવામાંથી જૂનો ભાગ. તો જૂનો ભાગ કોને કહેવાય ને નવો ભાગ કોને કહેવાય? તો હવે આપણે એક સરળ ઉદાહરણથી સમજીશું. તમારી ચોપડીમાં ઉદાહરણ નંબર એક છે, જેમાં સ્પષ્ટ લખ્યું છે કે રામ, શ્યામ અને ઘનશ્યામ એક ભાગીદારી પેઢીના સરખે હિસ્સે નફો નુકસાન વહેંચતા ભાગીદારો છે.
તેઓ ભવિષ્યમાં નફા નુકસાનનું પ્રમાણ બદલીને ત્રણ જેમ બે જેમ એક કરવાનું નક્કી કર્યું. તો હવે જે પહેલું પ્રમાણ આપ્યું હતું કે સરખે હિસ્સે, તો એને જૂનો ભાગ કહેવાશે, અને બદલીને જે નવો ભાગ ત્રણ જેમ બે જેમ એક. આ તમને સો ટકા કહી દઉં વિદ્યાર્થીઓ, હંમેશા પહેલું પ્રમાણ એ જૂનો જ હશે અને એના પછીનું જે પ્રમાણ હશે તે નવો જ હશે. કોઈ પણ દાખલામાં પહેલું પ્રમાણ જૂનો અને પછીનું નવો. દાખલો કેવી રીતના કરવાનો, એકદમ સરળ સમજૂતી. સૌથી પહેલાં આપણે ભાગીદારના નામ લખી દઈશું. તો આપણી પાસે ત્રણ ભાગીદારો છે, રામ છે, શ્યામ છે અને ઘનશ્યામ છે. હવે એક લીટી છોડીને વ્યવસ્થિત સૌથી પહેલાં લખવાનું જૂનો ભાગ અને એક લાઈન છોડીને પાછું નવો ભાગ. હવે જૂનો ભાગ શું હતો? સરખે હિસ્સે. સરખે હિસ્સે એટલે એક એક એક. હવે આ ત્રણેયનો સરવાળો તો એક વત્તા એક વત્તા એક એટલે ટોટલ થશે ત્રણ. તો દરેકના છેદમાં પ્રમાણ આવી ગયું એકના છેદમાં ત્રણ. ફરીથી કહું છું, પહેલો ભાગ જૂનો છે, પછી નવો. હવે નવો ભાગ હતો ત્રણ જેમ બે જેમ એક, તો આનો પણ સરવાળો ત્રણ ને બે પાંચ, પાંચ ને એક છ, તો દરેકના છેદમાં આપણે લખીશું છ. અને હવે આપણને અહીંયા પૂછેલું છે ત્યાગ, તો ત્યાગનું સૌપ્રથમ સૂત્ર મૂકી દઈએ કે જૂનો ભાગ માઇનસ નવો ભાગ, બરાબર. ચલો, ત્યાગનું સૂત્ર યાદ રહેશે, જૂનામાંથી નવો શું કરવાનો છે? માઇનસ. સૌથી પહેલા આપણે કોના માટે શોધીશું? રામ માટે. તો રામનો પહેલા કયો ભાગ લખવાનો છે? જૂનો ભાગ. ભૂલ નહીં કરતા, તો જૂનો ભાગ છે એકના છેદમાં ત્રણ માઇનસ કયો ભાગ છે? નવો. તો નવો ભાગ છે ત્રણના છેદમાં છ. હવે વિદ્યાર્થી મિત્રો અહીંયા યાદ રાખજો કે પહેલાના છેદમાં ત્રણ છે અને બીજાના છેદમાં છ છે, તો અહીંયા છેદ સરખા નહીં હોય તો તમારે લસા લેવો પડે, પણ દરેક વિદ્યાર્થીને લસા આવડે એવું શક્ય નથી. તો આપણે સીધું અને સાદું, લસા નહીં આવડે ચિંતા કરવાની જરૂર નથી, ક્રોસ ગુણાકાર. પણ હા, ક્રોસ ગુણાકાર પણ કેવી રીતના ધ્યાન આપજો, અહીંયાથી શરૂઆત કરવાની છે. છ એકા છ, વચ્ચે હંમેશા માઇનસ, ત્રણ ગુણ્યા ત્રણ નવ અને છ તરી અઢાર. ચલો ફરીથી એકવાર કહું છું, ક્રોસ ગુણાકાર કેવી રીતના? છ એકા છ, વચ્ચે નિશાની માઇનસ, ત્રણ તરી નવ અને છ તરી અઢાર. ક્રોસ ગુણાકાર અહીંયાથી શરૂઆત કરવાની. હવે છમાંથી નવ જાય તો જવાબ આવે માઇનસ ત્રણના છેદમાં અઢાર. હવે તમે કદાચ ચોપડીમાં જોશો ને તો તમને એવું થશે કે સર જવાબ આપ્યો છે માઇનસ એકના છેદમાં છ, તો ત્રણ એકા ત્રણ, છ તરી અઢાર. તમે આ લખશો તો પણ વાંધો નથી, તમને ઉડાડવાની કોઈ જરૂર નથી.
એક ખાસ યાદ રાખજો, જ્યારે તમે ત્યાગનું સૂત્ર મૂકો છો અને જો જવાબ માઇનસમાં આવે છે તો એને લાભ કહેવાય. આ ખાસ યાદ રાખજો. અને લાભ શોધતા હોય ને જવાબ માઇનસમાં આવે તો એને ત્યાગ કહેવાય. ચલો, રામનું થઈ ગયું. હવે શ્યામ. તો શ્યામમાં આપણે જૂનો ભાગ તમને ખબર પડી ગઈ હશે, એકના છેદમાં ત્રણ માઇનસ નવો ભાગ બેના છેદમાં છ. હવે છ એકા છ, વચ્ચે નિશાની માઇનસ, ત્રણ દુ છ, છ તરી અઢાર, છમાંથી છ જાય તો જીરોના છેદમાં અઢાર, તો જવાબ શું આવશે? જીરો. ફરીથી એકવાર કહું છું, સૌથી પહેલી કોલમ ભાગીદાર, જૂનો ભાગ, નવો ભાગ. જૂનો ભાગ ફરીથી કહું છું, કોઈને નહીં સમજ પડે તો તમે મને કમેન્ટમાં લખી શકો છો. પહેલું પ્રમાણ જૂનો, પછી નવો. લસા લેવાની જરૂર નથી, ક્રોસ ગુણાકાર કરી દો, તમારા ત્રણ માર્ક્સ બેઠા મળી જશે.
અને છેલ્લે હવે ઘનશ્યામ જે છે એનું હું તમને જાતે કહું છું, તમારે જાતે ટ્રાય કરવાનું છે. જૂનો ભાગ એકના છેદમાં ત્રણ, નવો ભાગ એકના છેદમાં છ, બરાબર? જે જવાબ આવે તે મને જણાવો. દરરોજ તમને આવા અવનવા વિડીયો મળતા રહેશે. હવે નેક્સ્ટ વિડીયોમાં બીજા ઉદાહરણ લઈને આપણે સરળતાથી સમજીશું. Thank you.